છ મહિના પહેલા જે બન્યો ને અત્યારે ભાઈ દેસાઈ ચાર્જમાં હતા, બરાબર? ત્યારે એમને ચોખ્ખી સૂચના કરી હતી કે અહીંયા પાછળ ઘણા માલણિયા, રેજાર, કુડા, આ ઉપર પંદર ગામ આવે. કેટલા? પંદર ગામ આવે છે. અહીંથી બાઇક નથી જતું, ફોર વ્હીલનો કઈ વ્યવહાર બંધ થઈ જાય છે. અને મિસ્ટર દેસાઈને મેં કીધું હતું કે અહીંયા આવો પ્રોબ્લેમ છે, પણ શું છે એને કોન્ટ્રાક્ટર મિત્રતા હતી, એના હિસાબે આ અમારે પ્રજાને ભોગવવાનું થાય છે સાહેબ. હવે આનો તાત્કાલિક નિવારણ લાવવાનું છે તમારે.
તમે એમ કહો પાણી જે ખુલ્લે છે અત્યારે જેસીબી બોલાવી અહીંયા નીકળ.
એ તમે તમારી રીતે નિવારણ જે કરવું એ કરો.
અમે ગામના તરીકે તમને ખબર પડતી નહીં કે પાણી ક્યાં
એ વખતે એને સૂચના કરેલી હતી.
આયા નીકળતું હતું, અત્યારે બંધ થઈ ગયો. અમે શું કરી કહો?
ક્યાં ક્યાં નીકળતું હતું.
આયા આમ આમ જાતું હતું, પણ આ બંધ થઈ ગયો.
આ રોડ ઊંચો થઈ ગયો એટલે નથી
રોડ થઈ
અત્યારે કોઈ બાઇક કે
નીકળતું.
આ આરસીસી રાયને આધાર લીધી છે,
બૈરા કે પાછળ કોઈ અહીં શકતા નથી.
આ જે મકાન રહ્યું ને સીસી રોડ રહ્યું સાહેબ, એ ફૂટ દોઢ ઊંચો થઈ ગયો ને એટલે પાણી રટકી અહીં ભરાવો થયો.
બીજું કઈ નહીં સાહેબ. આરસીસી રાયની ઊંચી લીધી એટલે
ઈ નીચું હોય ને તો પાણી બધું હાલ્યું જ જાય, હાલ્યું જ જાય.
અહીંયાથી પછી અહીંયાથી પછી આ મરે ક્યાં
આ ઈસનપુરના વળાંકે અહીંથી નીચું વળી જાય ખાતરીમાં, અહીંયાથી પછી વળી જાય ઈસનપુર નદીમાં.
આનો નિકાલ સાહેબ ક્યારે કરો તમે મને કહો?
મોર આ સીસી રોડ આવે ને સાહેબ, આખું ઊંચું જ થઈ ગયું. બીજું કઈ
એ આરસીસી એક એક ફૂટ ઊંચો થઈ
ખાલી
એક ફૂટ
ગયો.
અત્યારે એક જ ઇંચ વરસાદ પડ્યો
અમે કીધું સાહેબ, પણ
એટલે
હોય, એક
માનતા
જ ને.
ઇંચ
નતા એવડે.
હા
વરસાદમાં જો આટલી પાણી ભરાતું હોય તો ચાર પાંચ ઇંચ વરસાદ થાય તો શું પરિસ્થિતિ થાય?
સાહેબ, આટલું પાણી આ ત્રણે શેરીમાં જાય.
પાછળ પંદર ગામો આવે. કેટલા? કોઈ માનો કે કોઈ ઇમરજન્સી, કોઈ દર્દી હોય, આ તો આની પરિસ્થિતિ કેવી? સરકારે નવ કરોડ રૂપિયા આપ્યા છે તો પ્રજાને તો આજ ભોગવવાનું ને સાહેબ.
પેલાથી આજ રહ્યું અમારે તો નવો રોડ થયો તોય.
આ દેસાઈના પાપે તકલીફ છે, દેસાઈના પાપે.
જે અત્યારે સોલ્યુશન આપણે આવી રીતે થઈ અત્યારે સોલ્યુશન કરવાનું આપણે હવે
હા, કરો.
સોલ્યુશન તમે જે કરો એ લાવો, તમે તમારી રીતે જે કરવું પડે એ કરો સાહેબ.
પાણી અહીં હાલતું હતું, પણ અત્યારે અહીં ઊભું રહી ગયું.
બાકી નિકાલ તો પાણીનો કરવો જ પડશે તમારે.
બીજું
પાછી ચડાવ ને
એ દિવસે આપણે જ્યારે રોડ બન્યો ત્યારે શિયાળામાં બન્યો, ત્યારે આપણે એમની સૂચના કરી હતી કે અમે તો કાયમી ચાલવા વાળા હી, કાયદેસર અહીંયા ઘૂંટણ હમણાં એટલા પાણી થાય અને માનો કે કોઈ લેડીઝ કે આ તે બાઇક ઉપર હોય તો અહીંથી બાઇક કે કઈ નથી, અને
હા હાલો.
ઘણા કેટલા પડી જાય પાણીમાં.
બધા તો ફોર વ્હીલ વાળા હોય નહીં સાહેબ, બધા તો ફોર વ્હીલ વાળા હોય નહીં.
આખે આખું ટૂંકમાં નદીમાં જ પાણી જાય ને.
પાણી નદીમાં જ નિકાલ કરવાનો છે.
હા, તો નદીમાં જ જાય.
ઈસનપુરના વળાંકે પાણી કાઢવું પડે આનું.
ઈસનપુર નો વળાંક રહ્યો ને, જે તમે સીધી ત્રણ ચોકડીઓ થઈ,
અત્યારે વરસાદ બંધ થઈ ગયો એની ચાર કલાક થઈ છતાં આખે આખું વળાંક સુધી તમે છેક સુધી જોઈ આવ્યા ને કે શું
આ તો બરોબર જ.
હજી આજ નીકળે બે દી પછી આવશું તો આટલું જ પાણી રહેશે તમારે.
પરિસ્થિતિ છે
આટલા બે દી ત્રણ દી આમ નહીં.
ત્રણ દી સુધી રહેશે પાણી.
ના ના, ગટર અત્યારે ટાઈમ પર ગટર થાય, અત્યારે પાણી કાઢીને પછી એનું રેગ્યુલર જે થાય ને નિયમ પ્રમાણે કરાવી દઈએ.
કરાવી દો.
અત્યારે જે જેસીબી બોલાવી, અત્યારે જેસીબી બોલાવી, અત્યારે તો પાણી નિકાલ ચાલુ કરાવી દઈએ.
આને કેટલા ટાઈમમાં કરાવો સાહેબ?
હા, કોર્ટમાં ખાઈ કરો અત્યારે, બીજું કઈ
હા,
પણ અત્યારે
ન હોય.
કોરમાં ખાઈ કરે નાખી અત્યારે બાકી
અહીંયા કોરમાં પછી ઓલા ગટર હે, આપણે ભૂંગળા હે, બધા
પછી આમાં ગ્રામ પંચાયત કોરમાં ગટર આવશે,
પછી જે
ગટર હે ઠેઠ હેઠે પાણીની.
આ હાલે
આની બાજુ ગટર
હા,
ગટર છે ને પાણીની અંદર રોડ ડેમેજ ન થાય સાહેબ.
પાણી નિકાલ આ બાજુથી કરવો પડે અહીંયાથી.
ક્યાં?
એ ભાઈ જેસીબી વાળાને સૂચના કરજો.
આ આ સાઈડ ને દુકાન બનાવી ને એ દુકાન સાઈડ હતો સાચી રીતે નિકાલ રહ્યો ને પાણીનો. એ દુકાન ઓલી પણ રહી ને નવી સણેલી અહીંયા
આ પાણી જે રહ્યું ને સાહેબ, બાજુમાં રોડ ડેમેજ ન થાય એ રીતે ગટર ભાઈ જેસીબી વાળાને સૂચના કરજો, નકે પાણીમાં શું ઓલો રોડ તૂટશે પાછો.
હા, એ તો
જેસીબી તો ઉપર ક્યાંક ને ચેક મારે રોડ તો
બરાબર.
પણ એ ગટર જ બંધ થઈ જાય છે.
બગાડે જ અત્યારે બે જ જાય.
ગટર દબી જાય ને.
નીચે ગટર તો રહે છે એટલે બંધ થઈ જાય તરત ગટર.
જ્યારે રોડ બનાવ્યા પહેલા ત્યારે આપણે દેસાઈને કીધેલી હતી આ વસ્તુ કે ભાઈ અહીંયા આટલું પાણી ભરાય છે, પાછળ પંદર ગામ આવે છે.
સ્થાનિક સ્થાનિક લોકોને ભેગા રાખો તો એને વધારે ખબર હોય, એમની પ્રમાણે કરવું તો
હા, અમે કહેતા હતા, હવે અમે કઈ કઈ અમે
પણ હવે અત્યારે ને
વરસાદ બંધ
જોતા હોય ગામમાં અમે
અત્યારે તમે ગટર ગાળો જશે તો આ ગટર
થઈ ગયો એને તો ત્રણ કલાક થઈ છતાં તમે આટલી
બાકી
દબી જાય.
પરિસ્થિતિ જોવો ને,
આમાં બે ત્રણ ઇંચ વરસાદ પડે એટલે આટલું પાણી આ ત્રણે શેરીમાં હાલતું થાય, સીધી આખી ફૂલ જાય ફૂલ બધી.
આ તો બધી શેરીઓમાં પસાર થઈ જાય એના હિસાબે.
આમ જો શેરીમાં અમે બંધ કરી દઈને ધક્કા મારીને તો અહીંયા આટલું પાણી જાય, તો આને હાલ કરી
ત્યાં મેં એ વખતે સાહેબ કીધું હતું, મેં કીધું તમે સાઈડમાં ટ્રેન ગટર કરી નાખો. ત્યાર પછી જે ઓલો ટર્નિંગ પોઈન્ટ થયો ને ત્યાં કીધું, મેં કીધું ગમે તે એક ભૂંગળું તમે એવું નીચે રાખી દો સીસી રોડ કર્યા પહેલા.
ચેમ્બર નથી અત્યારે આમાં એક ચેમ્બર ચેમ્બર ખોલી તો પાણી જોયું અત્યારે
ના, કાંઈ જ નથી. સીસી રોડ ની નીચે મેં કીધું ભૂંગળું તમે ગરકાવી નાખો તો પાણી સાઈડમાં નિકાલ થઈ જાય.
તો હળવદ તાલુકાના જૂના વેગડવાવ ગામ પાસે જે પાણી ભરાઈ રહ્યું છે ત્યાં અત્યારે તંત્ર પહોંચ્યું છે અને પાણી ભરાય છે અને તેને લઈ સ્થાનિક લોકો પીડાઈ રહ્યા છે. ત્યારે અહીંયા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પહોંચ્યા છે અને પાણીના નિકાલ બાબતે લોકો રજૂઆત કરી રહ્યા છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે શું છે સ્થિતિ. એટલે આ પાણી છે અને પાણીમાં લોકો પીડાઈ રહ્યા છે. ખાસ તો જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તો હળવદ તાલુકાનું વેગડવાવ, જૂના વેગડવાવ ગામ છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો અત્યારે જે પ્રમાણે પાણીનો નિકાલ થાય તે બાબતે રજૂઆત કરી રહ્યા છે. ખાસ તો અહીંયા વરસાદી પાણી ખૂબ ભરાય છે અને તેને લઈને જ અહીંયા વહીવટી તંત્ર પહોંચ્યું છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
વચ્ચે ઓલું પડતર.